તો ગાઈઝ, આફ્ટર લોંગ ટાઈમ, એક મહિના પછી મેં પાણીપુરી ખાધી, બહુ મજા આવી ગઈ. જોવાય અંડરબ્રિજ પાસે બહુ મસ્ત પાણીપુરી આવે. એ હવે અમે જઈએ છીએ ઘરે. બહુ મજા આવી ગઈ આફ્ટર લોંગ ટાઈમ પાણીપુરી ખાઈને. હેલો ગાઈઝ, તો આજે હું બનાવવાની છું બટેકાનું લસણવાળું મસ્ત શાક અને મકાઈની ભાખરી. તમે શું જોઈએ તમારે?
બસ ટમેટું જ લેવા.
અને આ ચટણી અને બીજું
થઈ રહી ચટણી તકલીફ.
આ મરચાં છે, મસ્ત તીખી. લાવો.
અહીંયા ચાલુ.
ધોયું?
હા, પાણી છે તો વાપરો તો. ના, આમાં વાંધો જ આવી ગયો.
વાંધો આવી ગયો?
હા, જો ને ક્યાં થઈ.
બીજો ગેસ કરો.
બ્લેન્ડર બગડી ગયું છે.
શું બગડી ગયું?
બ્લેન્ડર.
લાવો.
એ જો જો તાવડી ક્યાં ગઈ?
એટલું બસ આંટી?
હમ.
એટલું બસ?
બસ બસ.
નાખો.
ના, વધી જાય. ના ના, તાવડી.
આની જેમ જ કરવાનું આંટી?
રાઈ જીરું મૂકી, આ રાઈ જીરું
નહીં, ભાખરી આની જેમ જ.
હા, પણ ભાખરી.
આ લોટવાળા મરચાં.
હા, તો લીલો લોટ.
એ હા, વાંધો નહીં.
મિક્સર ના જોતું ને મૂકી દો ઠેકાણે.
ના, કઈ કરવાનું નથી ને આપણે?
ના ના, આમાં કઈ નહીં, સાદું શાક.
પેલા શાક બટેકા નાખવાના કે?
પેલા રાઈ જીરું તેલ આવી જાય ને, રાઈ જીરું નાખી તો બટેકા, પછી મસાલો.
તો ગાઈસ, મસ્ત શાક બનાવો. હાલે, ટાટા, મળ્યા, ફિર મિલેંગે કભી.
ઓકે.
रहेंगे जिंदा तो फिर मिलेंगे, ઓકે?
એ હા, ઓકે.
થઈ ગયું છે.
રાઈ નાખી દો. હજી નાખો થોડીક રાઈ.
નાખી નાખી. હાલો, આપણે યાદ આવી ગયો, પાણી નાખી.
નાની ડીશું ને વાટકીઓ ને ક્યાં નાખતી?
હું કાંઈ નથી નાખતી આંટી.
તો ક્યાં?
મૂકી દો. નાની ડીશો કેટલી બધી અત્યારે કઈ નથી મળતી.
શું કરવું તમારે?
મરચાં નહીં સુધારવા પડે.
આ રિયા વાટકીઓ લઈ લ્યો ને.
ક્યાં છે?
આ રહ્યો, આ લઈ.
એ ડબરી હે.
હાલે હાલે, એમાં કઈ નહીં.
નાખી દેવા તો આવી ગયું હોય. જરાક જ, એટલી બધી નહીં. બસ. જીરું, જીરું એટલું બધું નહીં લે, નકરી રાય જ ખપે.
આટલું જીરું?
ના, બસ.
હિંગ નાખ દઉં?
હા, બધું
નાખવું હજી?
ના આવે.
ટમેટા નાખવાના કે મરચા?
પેલા બટેકા.
માથી વધારે જ નખાઈ ગયા એમ.
હાથ મોટો હે. એ બધો મસાલો નાખી. એટલી બધી ચટણી નાખ દેવો.
ટમેટા નાખું કે આ? હા.
નહીં થઈ જાય?
ના, નહીં થાય. આ નાખું કે આ?
બે નાખ દે. પેલા એ નાખ દે, પછી ટમેટા નાખ દે. કોતરવા દે. બસ, હવે ધાણા જીરું, હળદર, મીઠું બધું નાખ દે. થોડી ઓલી ચટણી નાખો.
આ નાખ દઉં?
થોડીક મીઠું હશે ને બેયમાં?
ના, મીઠું નથી.
બેયમાં નથી?
ઓમાં હતું, આમાં નથી.
થોડુંક નાખો, બહુ ન નાખો એટલે ખારું થઈ જાય. બસ લ્યો.
નાખી દઉં છે.
ધાણા જીરું, મરચું તો નાખ્યું એટલું. બસ હોતું. બસ બસ, હવે બધું પાણી બળી જાય પછી પાણી નાખીને શેકી નાખો. મરચાં પછી વઘારશું. તમે ધીમે તાપે વઘારો.
લાવો ને, વઘાર નાખો. એમાં જ વઘારવાનું? ક્યાં ઓલું?
બાકસ તમને ખબર. થઈ ગયું લ્યો. તરત હમણાં તો ફાસ્ટ હતું. થઈ ગયું લ્યો.
ફાસ્ટ રાખો કે ધીમો રાખો?
બે ટીપુક તેલ ને રાઈ જીરું ને હિંગ, પછી મરચાં નાખી દો. હળદર મીઠું, બસ. ટીપુક પાણી, તેલ થોડુંક ભરી બરવા દો, પાણી તરતર થશે.
નાખી દીધું.
છાંટા ઉઠશે. મકાઈ લોટ લેતા આવો, લોટ.
આ તો આ છે મકાઈનો લોટ.
બે કરો ને, ના ના ના.
નાખી દો હવે.
આ તો ભાખરીનો હે, મકાઈનો.
તો ખરો મકાઈ ક્યાં ગયો? થોડોક જ છે.
આ રોટલાનો છે ને?
હા, એ રોટલાનો.
તો ભાખરીનો લોટ ક્યાં?
આ ભાખરી.
એ નહીં, ઓલો મકાઈનો ક્યાં?
મકાઈનો. માં પડ્યું છે, આમાં નહીં મળી.
અરે ના, તો પૂરો થઈ ગયો એ તો રોજ ભાખરી કરી નાખ.
લોટ તો આમાં લગભગ ઓલા તમે ગાંઠિયા છે ને ભૂવો, એમાં લગભગ હશે.
ના ના, એમાં આ આ છે. આ ભાખરી કરી નાખ.
જ્યાં પાણી વાળું તડતડ થયું ને, પાણી વાળું ધ્યાન રાખો. બસ નાખો રાઈ.
નાખવું.
હા, હજી નાખો રાઈ થોડું. બસ હવે જીરું નાખો, જીરું નાખો. મરચાં નાખીને હલાવો. ભાખરી બે કરી વધારે.
બે બે તો બહુ છે.
બસ હળદર મીઠું નાખી દે. જરા ખાંડ નાખો.
ખાંડ.
લ્યો, ટીપું ખાંડ. બસ હવે પાણી નાખી દો. ટીપું કરજો.
બસ.
બસ. ચણા લોટ
ના ના, આવા બરાબર છે આવા. ચલ, ના ના, હવે નહીં લોટ.
નથી નાખો.
આવા જ મસ્ત લાગશે.
બસ હવે. હવે શાક પાણી તમે જોઈએ એટલું.
મસ્તીનું શાક બની ગયું.
નાખજો પાણી.
ટેસ્ટી ટેસ્ટી.
પાણી નાખજો.
લાવો.
પાણી જોઈ તો રસો જોઈ તો વધારે રસો. બસ બસ બસ.
બહુ નહીં, જરા.
ના ના, બસ નાખી દો, થઈ ગયું શાક.
શાક મસ્ત બન્યું.
બંધ કરી દો હવે, થઈ ગયું.
થઈ ગયું.
મીઠું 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 મોણ જરાક જીરું નાખો. બસ બસ. તેલ ક્યાં તેલ?
લાવો. ન્યા જો પાઉચમાં. ઓલી મેં બૈરી ધોવામાં જવા દીધી છે.
પાણી તો છે ને, પાણી ગ્લાસમાં છે ને.
હમ. હા, નાખ દઉં ને પાણી?
હા, નાખી. બહુ ન નાખતા, કઠણ રોટલી જેવું છે. બીજા જઈને ભાખરી ખાવા, મને ખાવા દે.
<laughs> બધાને ભાખરી જ ભાવે.
બસ.
ભાખરી વાળા હી બધા એમ.
ભાવનગરમાં કાંઈ ભાખરી જ બનાવે. મારા ફૈબા ભાવનગર રહે ને, એને અમારે ભાખરી જોઈએ ત્રીસોય દી. એ લોકોને બપોરે ઘણી વાર ભાખરી હોય.
તો એમ કેમ ભાવે ગંધાર વેડા?
એ લોકો ના, એ લોકો ઘણી ગામે ગામમાં ટેવ હોય ભાખરી. સાંજે હોય અમારે, જો સાંજે ભાખરી જ અમારે.
સાંજના ભાવે, બપોરે નો ભાવે.
અમારે સાંજે રોટલી હોય, અમારે બપોરે હોય ક્યારેક કોક દી થોડુંક શાક હોય ને તો બનાવે. એકાદા હાટું બને, મા દીકરી હોય ને તો મા દીકરી. સવારમાં નાસ્તામાં થાય ભાખરી બે, મારે હાટું, ખુશી હાટું. લાલુ હાટું પરોઠા, પપ્પા રોટલી.
થઈ ગયું.
હમ, થઈ ગયું. બે થાય તો બે ને ત્રણ થાય તો ત્રણ ભાગ કરી નાખો. જાડી થાય તો ત્રણ કરો, મોટી થાય તો બે કરો. બે જ થશે.
મારાથી જો ભાંગી જ જાય.
બે જ થાય. બતાવતી કે તો વધારે છે, સેજ વધારે હશે.
દોડે.
કરી
લાવો લાવો. જો આંટી, મારાથી હે ને આમ નહીં ભાંગી જ જાય.
થઈ જાય. આમ પાટલા ઉપર રાખીને કરો. હા, એમ.
જો.
કોર તો ભાખરી ફાટી. એવું લાગે તો વારી નાખાય પેલા થોડીક વણી પછી વારી. નીચે કંઈક રાખો રાખો મોહતું રાખો નીચે. પાટલાનો અવાજ નહીં.
લાવો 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 વણું.
વણે વારી નાખો.
હા, એ મને આવડે વાર્તા.
આવડું મોટું છે.
આ આમ જો.
તમારો ફોટો નહીં, મારો જ આવશે.
ભલે ને આવે તો એમાં ફોટો નથી લેવો. પેલા ભાખરી આવડી જાય જોઈએ.
વારો વારવી નથી.
આમ ને.
એમ વાર નાખો. એમ કરી નાખો હાથે જ પેલા.
આમ ન હોય.
વાકી ચટી થશે.
હા, ચાલો.
વધારે જો તાવડી સાફ કરી. તાવડી લઈ જાવ, લેતા ભૂલી જાવ ત્યારે. હાવ જાય ને તો લેતા.
કાલે લેતા આવજો, કાલે સોમવાર છે ને. બસ આવડી કે મોટી કરું?
મોટી સેજ કરો, જાડો લોટ છે ને પાતળું વાર જાડી થાય. બસ હવે ખાડા પાડી નાખો. બસ નાખો. થઈ ગયા ભાખરી. આ બેને જોતું ને જાવ દો.
ફેરવજો ભાખરી.
ચોટી ગઈ.
તાવડી નહીં તેડી ગઈ, ફાસ્ટ કરો. તાવડી વળી ગઈ ને?
થઈ ગયું ને?
એક દી ચાપડી બનાવો, સરસ થાય જાડા લોટની. ખાધી છે ચાપડી?
હમ. ચાપડી મને ઓછી ભાવે.
મેં ખાધી નહીં ખાધી.
ખાધી નથી તો નામ એટલું ચાપડી ઊંધિયું અહીં બહુ કરે ને બધા.
સરસ લાગે. એ બે સાઈડ ને એક સાઈડ સરખી ચોરું.
એવું હોય?
ભાત ફરી જાય.
આ મસ્ત બની ગયું.
હવે એ ફેરવાનું ધ્યાન રાખજો. તેલ આમાં ને મારે આ દેવું છે.
હા, એ આ ધોવામાં જવા દઈશ.
ફેરો બળી જાય. બતાવજો. હવે ઉપર થઈ જાય.
બટેકામાં કેટલી સીટી કરવાની?
બસ છેલ્લી.
કેટલી હોય?
ચાર.
ચાર.
કટકા હે ને. અને મોબાઈલમાં કઈ જોયું નહોતું?
શું?
કાલ તો શાક જોઈને બનાવી હતું, આજ કઈ નથી જોયું.
આ ટાઈમ નથી મળ્યો, હવાની આમનું છું.
કા આજ તો રજા હતી ને.
કામ હતું બીજું કેટલાય. હું શું કહેતી હતી, આ એક છોકરો એક્સપાયર થઈ ગયો, ખબર? ગેમ.
એ અમારે સામે જ છે.
હે?
અમારે સામે જ રહે. અમારે ઘર આગળથી હા, અમારે ઘર આગળ દેખાય, અમારે અગાસી.
તમે અહીંયા આ એપાર્ટમેન્ટ જ છે હો? એમાં.
હમ. એમાં આવી ગયો હતો ને હું.
ગાઈસ, કોઈ ગેમ ન રમતા, મારી ઘરની બાજુમાં એક છોકરો એક્સપાયર થઈ ગયો.
પછી ચિઠ્ઠીમાં બધું લખીને ગયો હે.
એમાં આવું થઈ ગયું, ભાખરી તૂટી.
મારી ખુશીએ મને મેસેજ બતાવ્યો.
લખતો ગયો તો?
હા, બધું એમ કે 50,000 કાંઈક ફી ભરવાની હતી, એ આવી ગઈ.
હું એ એની ગેમમાં વાપરી નાખી.
હા હા, તે દી બેનને તેડવા ન ગયો. સ્વપ્ના બેને મને વાત કરી હતી. કથકમાં જઈને એની બેને શીખડાવે, છોકરાની બેન.
હમ.
તો છોકરોને આવી રીતે થઈ ગયું ને, મમ્મીને મજા નહોતી. પછી એને કીધું હતું કે તમે આવો ને, મારા મમ્મીને આવી રીતે થઈ ગયું છે.
હમ.
તો સ્વપ્ન બેન કે એમ દવા ન દે, એક તો સોતમાં એમ કે આ સદમામાં હોય ને વળી કાંઈ થઈ જાય તો.
હમ. હમ.
એટલે એને એવા છોકરા અત્યારના કઈ વિચાર કરે નહીં.
તો થઈ ગઈ?
થઈ જાય, અહીંયા કાચી ફેરવી નાખી જાય.
સીધી કઈ કઈ ગઈ છે?
આજ ભાત ફરી ગઈ, આ સીધી. ખાડા કર્યા હતા ને.
આમ થઈ ગઈ ને? થઈ ગઈ. તૂટી ગઈ ભાવ ખરી.
હેલિકોપ્ટર સરખી થવા દે પછી. ભાખરી ચોપડવું.
થઈ ગઈ આપણે. અરે માં, હાવ આવું હોય છોકરા.
50,000 અને 50,000 નો જીવ ગયો ને બિચારા, હે?
50,000 તો કમાઈ લઈએ હોય.
તો માવતરે બિચારા કેવો કર્યો હશે, એને કઈ નહીં થયું હોય.
બધાયમાં આવ્યું ન્યૂઝમાં, બધી જગ્યાએ છે.
તો એ તો કહું, એને માવતરે આવડો કર્યો, એને કઈ નહીં થયું હોય.
એના પપ્પા
50,000 તો એ ગાય ગણતરી નો ગણી, હે.
એ છોકરા બીતા હોય ને કે મારશે તો ખીજા હશે.
હા, તો સાંભળી લેવાય, માવતર હોય એ કે ક્યાંક તમે નાની ભૂલ કરો, કાલ મોટી કરો.
એ બાને મોત હોય એમ.
એ તો એક જ હોય, તો મોત બાના વગર મોત નથી.
ગેમ બિલકુલ નહીં રમવાની. અમારા ઘરની બાજુમાં એક છોકરો ગેમ પાછળ એક્સપાયર થઈ.
તારા છોકરા તો કઈ આમ સમજે.
કહેવાતું જ નથી.
નસીબ બિચારા, નસીબ થયું શું.
ગાઈઝ, મારી પ્લેટ રેડી.
શાકનો ચમચો જોશે.
હા, શાકનો ચમચો
ખાલી બટેકા જોજો, ચડી ગયા છે.
લાવો તો ફેરવું.
જોઈ લે, આખી થઈ ગઈ નીચે તો આમ ફેર એમની પેલા આમ જોવા દે, કાચી છે હજી, આ કાચી છે.
હમ.
આખી થઈ ને પછી એટલે ફૂલાઈ જાય. રેવા દે, જોશે ઘી. હું આ ઓળો બનાવવાનો ભાવનગરમાં. ભાવે ઓળો તો રીંગણા લઈ ન ભાવે. ઓળો ને બાજરા રોટલા.
રીંગણાની કઈ વસ્તુ જ ન ખાવ.
કાંઈ ને ભરેલું શાક નહીં તો ભાવે.
એમાં ગ્રેવી જ ખાવ.
અમે બપોરે રીંગણા બટેકાનું ભરેલું શાક ખીચડી.
થઈ ગઈ.
હમ.
થઈ ગઈ. હા, મસ્ત ચડી ગઈ. કર આમ બે વાર દઉં.
ના, ચા કોર કાચી છે. ભલે રેવા દે, પછી ફેરવજે. કરી નાખો આમ તાવી થશે. એમને આમ બેસાડી દે. હા, ભાઈ બેન બે જ હતા, બોલો. ભાઈ મોટો, બેન નાની.
હું એન પપ્પા શું કરતા હતા?
એ નથી ખબર, લગભગ બ્રાહ્મણ છે. એ લખતો ગયો કે બેનનું બહુ ધ્યાન રાખજો, મોબાઈલ એનો ચેક કરતા રહેજો. બોલો, એ બધું લખતો ગયો.
એમ ગેમ ન રમે.
હા, એમ કે બેન મોબાઈલમાં કાંઈ ઓલું કરે નહીં, ધ્યાન રાખજો, મોબાઈલ ચેક કરતા રહેજો. બેનને કેટલું થાય?
થઈ ગઈ.
હમ, થઈ ગઈ. થઈ
એટલે એ ગેમ ન રમે એટલે એવું કંઈ ન થાય. ગેમ હું રમાડી જ નહીં.
તો પણ આ ખોટું કાઢ્યું છે ગેમ આમાં. આ તો ઠીક, આ તો આપણે સામેનો કિસ્સો છે, તો હવે કેટલા કિસ્સા બનતા હશે, હે?
એ જ્યારે લાસ્ટ કરી હતી ત્યારે
હા, એ કાઢી ગયા ને, મને નથી ખબર, હું તો
તો ગાઈઝ, મસ્ત મારું જમવાનું બની ગયું છે. બટેકાનું મસ્ત તીખું તીખું શાક, ભાખરી, મરચાં અને ડુંગળી. કેવી ડીશ બની તમે મને કહેજો હો.